સ્વરાજની ચૂંટણી પહેલા Congress સરદારના સહારે જોવા મળી રહ્યું છે. અમદાવાદમાં કોંગ્રેસની મળેલી બેઠકમાં જય સરદાર યાત્રા કાઢવાનો નિર્ણય લેવામાં આવ્યો. સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ પર તમામ જિલ્લાઓમાં આ કાર્યક્રમ યોજાશે. તાલુકાઓમાં કાર્યક્રમથી નાગરિકો સુધી Congress પહોંચશે. સરદારના વિચારો પહોંચાડવા માટે તાલુકાઓમાં રેલીનું આયોજન થયું છે. વર્ષો સુધી Congress પર ભાજપે સરદાર સાથે અન્યાયનો આરોપ લગાવ્યો છે. ગુજરાતમાં અસરદાર એવા સરદાર પોલિટિક્સ પર હાથ અજમાવવા કોંગ્રેસે હવે નિર્ણય કર્યો છે અને હવે આ કોંગ્રેસના નિર્ણયને કારણે રાજકારણ ગરમાયું છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા Congress સરદારના સહારે જોવા મળી રહી છે. અનેક દાયકાઓથી સરદારના નામે સતત રાજકારણ રમાતું આવી રહ્યું છે અને ફરી એક વખત સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા હવે નેતાઓ છે તે સરદારના સહારે જોવા મળી રહ્યા છે. જ્યારે જ્યારે આવી ચૂંટણીઓ આવે છે ત્યારે આવા મહાનુભાવો નેતાઓને ખાસ કરીને યાદ આવતા હોય છે અને તેમના જ નામે ચૂંટણી લડવાનો તેઓ નિર્ણય કરતા હોય છે અને ફરી એક વખત કોંગ્રેસે હવે સરદારના સહારે ચૂંટણી લડવાનો નિર્ણય કર્યો છે. આજે તેમની બેઠક મળી હતી અને બેઠકમાં આ નિર્ણય કરવામાં આવ્યો. અમદાવાદમાં કોંગ્રેસની મળેલી બેઠકમાં જય સરદાર યાત્રા કાઢવાનો નિર્ણય છે તે લેવામાં આવી રહ્યો છે. સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ પર તમામ જિલ્લાઓમાં Congress કાર્યક્રમ કરશે. તાલુકાઓમાં કાર્યક્રમથી નાગરિકો સુધી તેઓ પહોંચશે. સરદારના વિચારો પહોંચાડવા માટે તાલુકાઓમાં આ રેલીનું આયોજન છે તે કરવામાં આવ્યું છે તેવું કોંગ્રેસનું કહેવું છે. વર્ષો સુધી Congress પર ભાજપે આરોપ લગાવ્યો છે કે સરદાર સાથે અન્યાય કરવામાં આવ્યો છે, સરદારને પ્રધાનમંત્રી ન બનાવવામાં આવ્યા તેવો આરોપ હજી પણ દાયકાઓ વીતી ગયા છતાં પણ તે આરોપ છે તે ભાજપ દ્વારા Congress પર લગાવવામાં આવી રહ્યો છે અને ફરી એક વખત જાણે કે Congress સરદારના સહારે જોવા મળી રહી હોય અને સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા આ મહત્વપૂર્ણ નિર્ણય કોંગ્રેસે લીધો છે.
ऐसा नहीं हुआ, लेकिन इन चुनावों में अब पार्टी अपने सिंबल पर ये चुनाव लड़ेगी। अधिकतर जगह आज भारतीय जनता पार्टी इन चुनावों में जीती हुई है, लेकिन जिस तरह से संगठन ने तैयारियां पिछले दिनों में करी है, मुझे ये भरोसा है कि लोगों का समर्थन हमें मिलेगा। लोकल जो यूनिट होते हैं उन पर ये जिम्मेदारी सौंपी जाती है कि किस तरह से वहां पर चुनाव लड़ना है, अकेले लड़ना है, साथ में लेकर लड़ना है। इस तरह के फैसलों में उनकी अहम भूमिका होती है। कैसे इन बातों पर फैसला होगा वो आने वाले समय में तय होगा।
દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન સરદાર સાહેબ જે ગુજરાતથી આવે એ સરદાર સાહેબની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે Congress પક્ષ વર્ષભેર આખો કાર્યક્રમનું આયોજન કરવાનું નક્કી કર્યું છે અને સમગ્ર રાજ્યની અંદર તમામ તાલુકા કક્ષાએ લઈ તમામ જગ્યાએ યાત્રા, જનજાગૃતિ અભિયાન, સરદાર સાહેબના મૂલ્યો, સરદાર સાહેબના વિચારોનો પ્રચાર પ્રસાર સાથેની યાત્રા કરશે. સાથોસાથ રાજ્યની અંદર ભાજપા સરકાર દ્વારા મન ફાવે તે રીતે ગરીબ, સામાન્ય, મધ્યમ વર્ગના લોકોને, નાના નાના લોકોને બેઘર કરવા માટે કોઈ પણ પ્રકારની સ્થાનિક તંત્ર દ્વારા અગાઉથી નોટિસ ન પડે અને માત્ર ને માત્ર એક તરફી નિર્ણય કરીને સરકારે જે રીતે લોકોને બેઘર કરી રહી છે, આ નાગરિકો કડકડતી ઠંડીની અંદર એમના બાળકો, મહિલાઓ અને ખાસ કરીને બુઝુર્ગોને જે તકલીફ પડી રહી છે, ત્યારે ભાજપા સરકારના એવા અમાનવીય કૃત્યોને વખોડી કાઢવામાં આજે બેઠકમાં આવ્યું હતું. સાથોસાથે આવા સમયની અંદર સરકાર વર્ષોથી રહેતા લોકોને જ્યારે એમનું દબાણ દૂર કરવા માંગતી હોય તો સરકારે એને વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ એવી Congress પક્ષ માંગ કરે છે. અમે આ દિશામાં જ્યાં જ્યાં આવું ખોટી રીતે ડિમોલિશન થતું હશે અને લોકોને હેરાનગતિ થતી હશે ત્યારે નાગરિકોના હિતમાં Congress પક્ષ સ્થાનિક કક્ષાએ લડાઈ આપશે.
તો જે પ્રકારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવતા પહેલા જ Congress સરદારના સહારે જોવા મળી રહી છે અને હવે જય સરદાર યાત્રા રેલી કાઢવાનો તેમને નિર્ણય છે લીધો છે. સરદારના વિચારો પહોંચાડવા માટે તાલુકાઓમાં રેલીઓનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. વર્ષો સુધી Congress પર ભાજપે સરદાર સાથે અન્યાયનો આરોપ છે તે લગાવાયો છે. ગુજરાતમાં અસરદાર એવા સરદાર પોલિટિક્સ પર હાથ અજમાવવા કોંગ્રેસે હવે આ નિર્ણય કર્યો છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે તે પહેલા હવે કોંગ્રેસે આ નિર્ણય લીધો છે. તેમની મળેલી બેઠકમાં Congress દ્વારા નિર્ણય લેવામાં આવ્યો, જ્યાં જય સરદાર યાત્રા કાઢવામાં આવશે અને આ તમામ જગ્યાએ આ રેલીનું આયોજન છે તે કરવામાં આવશે. તમામ જિલ્લાઓમાં Congress દ્વારા આ કાર્યક્રમ છે તે કરવામાં આવશે. જોકે મહત્વપૂર્ણ બાબત એ છે કે દાયકાઓ વીતી ગયા તે છતાં પણ હજી ભાજપ Congress પર એ પ્રકારના આક્ષેપો લગાવી રહી રહેતી આવી છે કે જો સરદારને પ્રધાનમંત્રી બનાવવામાં આવ્યા હોત તો સ્થિતિ કંઈક અલગ હોત, અને તેની જ વચ્ચે હવે આ પ્રકારનો નિર્ણય Congress દ્વારા લેવામાં આવ્યો છે અને સરદારના નામે ફરી એક વખત ચૂંટણી મેદાનમાં Congress જાણે કે ઉતરતી હોય તે પ્રકારનું આ નિર્ણયને જોવામાં આવી રહ્યો છે. તાલુકાઓના કાર્યક્રમથી નાગરિકો સુધી પહોંચશે, પરંતુ સરદારના વિચારો પહોંચાડવા માટે તાલુકાઓમાં પણ આ રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ભાજપ નેતા હિતેન્દ્ર પટેલ ફોન લાઈન પર જોડાયા છે. હિતેન્દ્રભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે તે પહેલા Congress જાણે કે સરદારના સહારે હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કોંગ્રેસની બેઠક મળી હિતેન્દ્રભાઈ, અને તેમાં મહત્વનો એક નિર્ણય લેવામાં આવ્યો છે. જય સરદાર યાત્રા કાઢવાનો નિર્ણય લેવામાં આવ્યો છે Congress દ્વારા. શું પ્રતિક્રિયા આપશો?
જો કોંગ્રેસે વર્ષો સુધી સરદાર સાહેબનું અપમાન કર્યું છે, ઘોર અપમાન કર્યું છે. આઝાદી પહેલા પણ અને આઝાદી પછી પણ સરદાર સાહેબને હોશિયામાં રાખવાનો, મુખ્ય રાજનીતિમાંથી બહાર રાખવાનો સરદારે પ્રયાસ કર્યો છે. પંડિત જવાહરલાલ નહેરુજી અને પછી સતત ઇન્દિરાજી, રાજીવજી, રાહુલજી, હાલ પણ સરદાર સાહેબનું વારંવાર જે અપમાન કર્યું છે એનો ઇતિહાસ ગુજરાતની, દેશની જનતા જાણે છે અને સતત એટલે એમને રાષ્ટ્રીય રાજનીતિમાંથી અને રાજ્યની રાજનીતિમાંથી બહાર રાખ્યા છે. જે રીતે એમણે સરદાર સાહેબને વડાપ્રધાન નહીં બનવા દીધા, સરદાર સાહેબ પાસેથી કાશ્મીર અંગેની બાબતો એમને લઈ લીધી, એ પછી સરદાર સાહેબને બંધારણમાં જે રીતે અન્યાય કર્યો, સરદાર સાહેબને ભારત રત્ન આપવામાં જે રીતે અન્યાય કર્યો અને એનાથી આગળ સરદાર સાહેબને ભારત રત્ન તો પરાણે આપવો મળ્યો એટલા માટે કે રાજીવજીને એમના મૃત્યુ પછી એક જ વર્ષે આપવો હતો, કોઈ શાણા માણસો એમને સૂચન કર્યું કે આ ખરાબ લાગશે એટલે એમણે આપવા તો સંમત થયા, પણ ખરાબ રીતે એને બે જુદા જુદા કાર્યક્રમ કર્યા.
હમ
આગલા દિવસે રાજીવ ગાંધીજી માટે ખૂબ મોટો ભવ્ય સમારંભ કરીને એમને મરણોત્તર ભારત રત્ન આપ્યો. બીજા દિવસે સામાન્ય સાદા સમારંભમાં સરદાર સાહેબને એમણે મરણોત્તર ભારત રત્ન આપ્યો.
ઓકે હમ
એટલે સરદાર સાહેબ મોટા કે રાજીવજી મોટા એ દેશની જનતા જાણે છે.
હમ
અને સતત ને સતત ચાર લાખ જેટલી જગાઓ ઉપર રોડ, રસ્તા, સ્મારકો કે બિલ્ડિંગો ઉપર ગાંધી નહેરુ પરિવારનું નામ છે. આ એનાથી આગળ સરદાર સાહેબના સ્ટેચ્યુ આગળ વંદન કરવા માટે આ લોકો જવા તૈયાર નહોતા, હજુ નથી ગયા. અને ક્યાંક એમના નેતાએ તો આ લોખંડનો ભંગાર જેવા નિવેદન કર્યા છે, એ પણ આપના રેકોર્ડ ઉપર છે.
હમ
અને આજે જ્યારે એમની રાજકીય જાજમ કોંગ્રેસના પગ પગ નીચેથી ખસી ગઈ છે અને સુગ્ન મતદારો જે છે, સરદાર પ્રેમી મતદારો એમનાથી દૂર ગયા છે, ત્યારે આ સરદાર સાહેબને રીઝવવાનો પ્રયાસ કરે છે.
હમ ઓકે, ચલો. હમ
કઈ વાંધો નહીં, દેર સે આયે તો દુરસ્ત આયે. સાચ અર્થમાં જો કરશે અને જો એમને પશ્ચાતાપ થાય તો જય સરદાર.
ઓકે, ચલો, પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ પણ આપણી સાથે જોડાયા છે. કિરીટભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર વખતે ચૂંટણીઓ આવે છે ત્યારે જ આવા મહાપુરુષો કેમ યાદ આવતા હોય છે નેતાને?
Thank you.
હાલ તો કોંગ્રેસે જે આ જય સરદાર યાત્રાનું આયોજન કર્યું છે તેને લઈને શું પ્રતિક્રિયા આપશો?
સુરબેન, અત્યારે કોઈ ખાલી સામાન્ય બે કે ત્રણ નગરપાલિકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ છે, એટલે કોઈ મોટી ચૂંટણી કહેવાય નહીં. પરંતુ સરદાર પટેલ એ કોંગ્રેસના એક વખતના પ્રમુખ રહી ચૂકેલા છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા હમણાં હિતેશભાઈ હિતેન્દ્રભાઈ વાત કરતા હતા કે તમે નામ પૂછાવ્યું, તમે તો એરપોર્ટનું નામ સરદાર વલ્લભભાઈ કે સ્ટેડિયમના નામ પણ રદ કરી અને અદાણી અને અંબાણીને આપી દીધા છે. એટલે સરદાર પટેલની વાત કરવાનો તમને કોઈ અધિકાર નથી. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ નામ કરી દીધું. એટલે સરદાર પટેલના જે આદર્શો હતા અને સરદાર પટેલે જે દેશનું અને ગુજરાતનું સ્વપ્ન જોયું હતું એ આજે આ ભારતીય જનતા પાર્ટીની ગંદી રાજનીતિના લીધે અત્યારે દેશ એ દેવામાં અડકાઈ રહ્યો છે. તમે જુઓ કે દેશની અંદર કોમ કોમ અને જાત જાતની વચ્ચે લડાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. એટલે કોંગ્રેસે નક્કી કર્યું છે કે સરદાર પટેલે જે સ્વપ્ન જોયું હતું ગુજરાત અને દેશનું, એ સ્વપ્ન સાકાર કરવા માટે સરદાર યાત્રાનું આયોજન કર્યું છે.
ઓકે, ચલો હિતેન્દ્રભાઈ, દાયકાઓ વીતી ગયા છે તે છતાં પણ હજી પણ ભાજપ દ્વારા Congress પર એ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે સરદાર સાથે અન્યાય થયો છે, જો સરદાર પ્રધાનમંત્રી હોત તો સ્થિતિ કંઈક અલગ હોત, આ પ્રકારની પણ વાત અનેક વખત સામે આવી ચૂકી છે. હિતેન્દ્રભાઈ, તો દર વખતે સરદારના નામે રાજકારણ કેમ?
આજે દેશ જે સંરક્ષણની બાબતમાં વર્ષો સુધી કરોડો, અબજો, ખરબો રૂપિયા એને ખર્ચવા પડ્યા અને કાશ્મીરની બાબતમાં ભારત વર્ષે જે નુકસાન કર્યું છે એ ભૌગોલિક પણ હોય અને આર્થિક પણ હોય, અથવા આપણા સૈનિકોની જે ખુવારીથી એમને શહીદો વરવી પડી એના પાયામાં એની જવાબદારી તો કોઈની હોય તો પંડિત જવાહરલાલ નહેરુની છે.
હમ હમ
એમના પોતાના માનીતા અને કંઈક અંશે સગા થતા અબ્દુલ્લા પરિવારને સદરે રિયાસત એટલે ત્યાં વડાપ્રધાન બને, બંને ભાઈઓ વડાપ્રધાન બની જાય એવી સમજણના ભાગરૂપે કાશ્મીરને એની જે જે દેશી રિયાસતોનું ખાતું સરદાર સાહેબ હતું, તેમ છતાં એમણે એ એમની પોતાની પાસે રાખી અને સરદાર સાહેબનું તો અપમાન કર્યું હતું, પણ સમગ્ર દેશનું અને દેશવાસીઓનું નુકસાન કર્યું. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબની સરકારે ત્રણસો સિત્તેર પાંત્રીસ એ હટાવી અને આજે કાશ્મીરને ભારતનું અવિભાજ્ય અંગ બનાવ્યું. તો સરદાર સાહેબની જે કલ્પના હતી અખંડ ભારતની, તમે અખંડ ભારતની વાત કરો તો કાશ્મીરથી કન્યાકુમારી સુધી ચૌદમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ના દિવસે જે ભારત હતું એ નકશો પુનઃ પ્રસ્થાપિત કરવાનું કામ, એટલે અખંડ ભારતની સરદાર સાહેબની કલ્પના હતી એ સાકાર કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે.
હમ
અને સરદાર સાહેબને જે અન્યાય કર્યો છે, આજે માત્ર એક સ્ટેડિયમને આધારે Congress પાર્ટી સરદાર સાહેબનો જસ લેવા જાય છે.
ઓકે
એમણે જો વર્ષોથી એમને ધ્યાન રાખ્યું હોત તો આજે ભારત વિશ્વગુરુ હોત.
હમ
ભારતે જે પ્રમાણેની પીડાઓ વેઠી છે, જે પ્રમાણેના આર્થિક નુકસાન કર્યા છે અને સમગ્ર ભારત જે રીતે યુદ્ધગ્રસ્ત રહ્યું, જે પ્રમાણે આતંકવાદગ્રસ્ત રહ્યું, એના પાયામાં છે ને.
ઓકે, ચાલો હિતેન્દ્રભાઈ, ઓકે ઓકે હમ ઓકે ઓકે કિરીટભાઈ, ઓકે કિરીટભાઈ, હવે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે ને તેના જ પહેલા હવે આ સરદાર નિર્ણય Congress દ્વારા કરવામાં આવ્યો છે. સરદારના નામે આ વખતે ચૂંટણી ક્યાંક Congress હાથ અજમાવશે એવું લાગી રહ્યું છે, સફળતા મળશે ખરી કિરીટભાઈ?
બેન, માત્ર સરદાર આ ચૂંટણીઓ માટેના સરદાર પટેલનો ના યાત્રાનો પ્રયાસ નથી. અને મારે હિતેન્દ્રભાઈને કહેવું છે કે છોટે સરદારની વાતો કરવા નરેન્દ્રભાઈ, છેલ્લા દસ વર્ષથી તમે વડાપ્રધાન છો, તો આપી દો સરદારના જે સ્વપ્ન પૂરા હતા અધૂરા એ પૂરા કરી દો. તમે કોની વાત કરો છો? તમે છપ્પનની સાથેની વાત કરતા હતા. આજે ચીન અને બાંગ્લાદેશની શું પરિસ્થિતિ છે, ભારતના સરહદોની શું પરિસ્થિતિ છે, એ તમારે વિચારવાની કરવું છે.
ઓકે ઓકે ચાલો, ઓકે
એટલે આ રાજકીય નહીં, પરંતુ સરદાર પટેલનું સાચું સન્માન થાય અને સરદાર પટેલના સ્વપ્નનું રાષ્ટ્ર નિર્માણ કરવા માટેની આ યાત્રા છે.
હમ ઓકે ઓકે હિતેન્દ્રભાઈ, કિરીટભાઈ, આપ બંને અમારી સાથે જોડાયા, વાતચીત કરી તે બદલ આભાર.